Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ સ્ટ્રીટ સ્ટાઇલ ragda bhel, જેની ખાટી મીઠી ચટણી પણ બનાવતા શીખીશું. જ્યારે સાંજે તમને ડિનરમાં કંઈક હળવું ચટપટું ખાવાનું મન કરે ત્યારે જરૂરથી એકવાર આ રગડા ભેળની રેસીપી ટ્રાય કરજો. તમારું પેટ ભરાશે પણ મન નહીં ભરાય એટલી ટેસ્ટી આ ભેળ છે. અને ગેરંટી આપું છું, એકવાર ગરમા ગરમ આ ragda bhel ચાખી લીધી તો સાદી ભેળ ખાવાનું ભૂલી જ જશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં મેં 0.75 કપ જેટલા સૂકા જે સફેદ વટાણા આવે એને ધોઈને 5થી 6 કલાક પલાળી દીધા હતા. હવે વટાણાનું બધું જ પાણી આપણે નિતારી દઈશું અને એને એક કુકરમાં ઉમેરી દઈશું. વટાણા બાફતી વખતે જ એમાં 1 ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી આપણે હળદર ઉમેરી દઈશું. 3થી 3.5 કપ આપણે એમાં પાણી ઉમેરવાનું છે અને બરાબર મિક્સ કરી આપણે કુકરનું ઢાંકણું ઢાંકી 3થી 4 સીટી મારી વટાણાને બાફી લઈશું. અહીંયા વટાણા મારા નવા જ છે, જો જૂના વટાણા હોય તો 2 ચપટી એમાં સોડા ઉમેરવાનું ભૂલવાનું નથી. તો 3-4 સીટી પછી કુકર એની જાતે જ થોડું ઠંડુ પડવા દીધું છે અને વટાણા તમે જોઈ શકો છો એકદમ સરસ બફાઈ ગયા છે, એકદમ મેશ પણ નથી થઈ ગયા અને આખા પણ નથી દેખાતા. તો હવે આપણે રગડો બનાવી લઈશું. તો એના માટે ગેસ ઉપર આપણે એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એમાં 1.5 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું અને 5 ચમચી એમાં હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે તાજા વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલા, અને આને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. તો આદુ લસણ મરચાં સંતળાઈ ગયા પછી બસ આપણે 2 ચપટી જેટલી એમાં હળદર ઉમેરીશું. વટાણામાં પણ બાફતી વખતે ઉમેરી છે, તેમ છતાં મેં ફરીથી થોડી હળદર ઉમેરી છે. હળદર બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે જે વટાણા બાફેલા છે એ પાણી સાથે જ એમાં એડ કરી દઈશું. બરાબર એને મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા છોલીને ટુકડા કરી ઉમેરીશું. બટાકા બાફતી વખતે પણ મેં મીઠું ઉમેર્યું હતું અને વટાણામાં પણ ઉમેરેલું છે, એટલે જરૂર લાગે તો જ મીઠું ઉમેરવું. હવે આની અંદર આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું, કારણ કે આ રગડાને આપણે સરસ 5થી 6 મિનિટ સુધી ઉકાળવાનો છે મીડિયમ ફ્લેમ ઉપર. તો બસ 1 કપ પાણી એમાં મેં ઉમેર્યું છે. હવે 5થી 6 મિનિટ એને આપણે ઉકળવા દઈશું. તો સરસ આપણો રગડો જે છે એ 5થી 6 મિનિટ પછી ઉકળીને થોડો ગાઢો થઈ જશે. એ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ જે રગડો છે અત્યારે આપણે ભેળ માટે બનાવ્યો છે, એટલે કન્સિસ્ટન્સી એની વધારે ગાઢી નથી રાખવાની, થોડો આ રીતના પતલો જ રાખીશું. તો હવે ગેસ બંધ કર્યા પછી આપણે થોડા એમાં લીલા ધાણા ઉમેરી દઈએ. તો આ ragda bhel માટેનો રગડો તૈયાર છે. હવે આપણે મીઠી ચટણી બનાવીશું.
80 ગ્રામ જેટલી આંબલી લઈને એકવાર એને હળવા હાથે ધોઈ લીધી હતી. એ પછી મેં એને અડધો કલાક પહેલાં 1.5 કપ એટલે કે 375 ml પાણીમાં પલાળી દીધી હતી અને તમે જોઈ શકો છો કે પલાળ્યા પછી આંબલી સરસ ફૂલી ગઈ છે. તો હવે એને ગાળીને આપણે એનો જે પલ્પ છે એ અલગ કરી લેવાનો છે. તો અહીંયા જે પેનની અંદર ચટણી બનાવવાની છે મેં એ જ પેન લઈ લીધું છે. એના ઉપર આ રીતનો મોટો ગરણો મૂકી દઈશું અને બધી આંબલીને આપણે પાણી સાથે જ એડ કરી દઈશું.
હવે આપણે આ રીતે સરસ ચમચીથી દબાવી દબાવીને એનો જે પલ્પ છે એ બધો જ ઘસીને આપણે અલગ કરી લેવાનો છે. અને ગેસની જે ફ્લેમ છે અત્યારે બંધ જ છે, ગેસ મેં હજી ચાલુ નથી કર્યો. અહીંયા તમે જોઈ જ શકો છો કે બધો જ આંબલીનો પલ્પ જે છે એ મેં ગાળીને અલગ કરી લીધો છે. અને હવે ગરણીમાં ફક્ત રેસા અને કચરો જ વધી ગયો છે, જેને આપણે ફેંકી દઈશું. તો ગરણીની પાછળથી પણ જે પલ્પ આ રીતે લાગ્યો હોય એને પણ આપણે પેનમાં લઈ લઈએ. તો આ આપણો આંબલીનો પલ્પ બનીને તૈયાર છે. હવે આપણે એની અંદર 200 ગ્રામ જેટલો ગોળ ઉમેરી દઈશું. 80 ગ્રામ આંબલીની સામે આપણે એમાં 200 ગ્રામ ગોળ લેવાનો છે. આટલા મેઝરમેન્ટથી ચટણીમાં એકદમ પરફેક્ટ ખાટો મીઠો સ્વાદ આવી જશે. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને હવે એની અંદર આપણે અડધો કપ એટલે કે 125 ml જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે જ બાકીના સૂકા મસાલા ઉમેરી દઈએ, જેમાં મેં સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. કલર માટે આપણે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી આપણે એની અંદર સૂંઠ પાવડર ઉમેરીએ, અડધી ચમચી જેટલી આપણે એની અંદર અધકચરી વાટેલી વરિયાળી ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે એમાં શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી આપણે એની અંદર સંચળ ઉમેરીશું, 2 ચપટી જેટલો આપણે એમાં ઓરેન્જ રેડ ફૂડ કલર ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી ચટણીનો કલર સરસ આવે છે. બરાબર આપણે બધું જ હવે મિક્સ કરી લઈએ. આ રીતે બરાબર મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ રાખીને ગોળને પહેલાં તો ઓગળવા દેવાનો છે. 3થી 4 મિનિટનો સમય લાગશે ગોળને ઓગળવામાં. 3થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ પર કૂક કર્યા પછી તમે જોશો તો ગોળ જે છે આપણો કમ્પ્લીટલી ઓગળી ગયો હશે. તો આ ચટણીને હવે આપણે 10થી 12 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકાળવાની છે. તો આની અંદર હું થોડું પાણી બીજું પણ એડ કરી દઉં છું, કારણ કે જેમ જેમ ચટણી ઉકળશે એમ ગાઢી થશે. તો અડધો કપ જેટલું 125 ml જેટલું પાણી આની અંદર હું બીજું પણ એડ કરી દઉં છું. ટોટલ આપણે આંબલી પલાળવામાં 1.5 કપ એટલે કે 375 ml જેટલું અને પછીથી 250 ml એટલે કે 625 mlની આસપાસ ટોટલ પાણી યુઝ કર્યું છે. તો અહીંયા આ ચટણીને મેં મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે હલાવતા રહીને 10થી 12 મિનિટ માટે ઉકાળી છે અને તમે જોઈ શકો છો કે ચટણી હવે આપણી સરસ ગાઢી થઈ ગઈ છે. તો ગેસની જે ફ્લેમ છે એને હવે આપણે બંધ કરી દઈએ અને સેમ આ જ રીતનું એક પેન હવે હું ગેસ ઉપર મૂકી દઉં છું. એની ઉપર આપણે ફરીથી મોટો એક ગરણો મૂકી દઈએ અને બધી જ ચટણીને આપણે ગાળી લઈશું. આ જે ગાળવાનો સ્ટેપ છે એ ટોટલી ઓપ્શનલ છે, પણ એના લીધે આપણે જે એની અંદર અધકચરી વાટીને વરિયાળી અને જીરું એડ કર્યું હતું એ પણ બધું ગળાઈ જશે અને ચટણીની કન્સિસ્ટન્સી એકદમ સ્મૂધ આવશે. તો ચટણીને ગાળી લીધા પછી જે પાછળ ચટણી લાગી ગઈ છે એને પણ આપણે બહાર કાઢી લઈએ પેનમાં. અને ચટણી એકદમ ગરમ છે તો પંખા નીચે રાખીને આપણે એને ટોટલી ઠંડી થવા દઈએ. ટોટલી ઠંડી થાય પછી આપણે એને સર્વ કરીશું.
તો ચટણી આપણી ટોટલી ઠંડી થઈ ગયા પછી તમને હું એની કન્સિસ્ટન્સી બતાવું છું કે કેટલી સરસ ગાઢી થઈ ગઈ છે. તો હવે
ભેળ બનાવવા માટે એક બાઉલમાં આપણે મમરાનો ચેવડો લઈશું. આ ચેવડાની અંદર મમરા, મકાઈના ચોખાના પૌવા, લસણિયા સેવ, લીમડો, સિંગદાણા, મસાલા, મીઠું બધું જ આવી જાય છે. હવે આની અંદર આપણે 2 ટેબલ સ્પૂન બારીક ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. સાથે જ 2 ટેબલ સ્પૂન બારીક ચોપ કરેલા ટામેટાં ઉમેરીશું. 3થી 4 ટેબલ સ્પૂન એમાં આપણે લસણિયા સેવ ઉમેરીશું. આની જગ્યાએ તમે આલુ સેવ પણ લઈ શકો છો. હવે આપણે 4 ટુકડા અહીંયા મેં બાફેલા બટાકા લીધા છે, એ હાથથી મેશ કરીને ઉમેરીશું. અડધું નંગ બટાકું છે, એમાંથી મેં 4 ટુકડા કર્યા છે. તો આ રીતના આપણે હાથથી અધકચરું મેશ કરીને ઉમેરવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલી લસણની તીખી ચટણી ઉમેરીશું. સાથે જ 2થી 3 ટેબલ સ્પૂન જે આપણે ગોળ આમલીની ચટણી બનાવી એ ઉમેરીશું. થોડી ગાઢી લાગે તો ચટણી પતલી કરીને ઉમેરવી. થોડા લીલા ધાણા ઉમેર્યા છે અને દાડમના દાણા ઉમેરી હાથથી જ આ રીતના સરસ બધું મિક્સ કરી લઈશું. હળવા હાથે મસળીને ચટણીને સરસ આપણે ચેવડામાં મિક્સ કરી લેવાની છે. હવે આ ભેળને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ ભેળ તમે રગડા વગર એમનેમ પણ ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગશે. હવે ઉપરથી આપણે 3 મોટા ચમચા જેટલો જે રગડો બનાવ્યો હતો એ ઉમેરીશું. આ રગડો મેં અહીંયા વધારે સ્પાઇસી નથી રાખ્યો, કારણ કે જે લસણની ચટણી છે એ મારી ખૂબ જ સ્પાઇસી છે. જો રગડો તમને તીખો જોઈતો હોય તો થોડું લાલ મરચું પણ એડ કરી શકાય. તો ઉપરથી થોડી લસણની તીખી ચટણી અને ગોળ આમલીની ચટણી ઉમેરીશું. ચટણી તમારા સ્વાદ મુજબ ચાખીને ઉમેરવી. ત્યારબાદ થોડી બારીક ચોપ કરેલી ડુંગળી અને ટામેટાં ઉમેરીશું, થોડા દાડમના દાણા અને થોડી લસણિયા સેવ ઉમેરીશું. છેલ્લે ગાર્નિશિંગ માટે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ આપણી એકદમ ચટપટી ragda bhel તૈયાર છે. જો ચટણી અને રગડો તૈયાર હશે તો 5 જ મિનિટમાં આ ભેળ બની જાય છે. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.